એ અહીંયા આવજે લ્યા.
હા, બોલો ને.
એટલે ક્યાં જાસ તું?
ક્યાંય નહીં.
આવું છે પાણી વાળવા?
હા, હું દાડી આપજો.
તું શું લઈશ એમ કે ને આપણે
હું 300 રૂપિયા લઈશ.
થોડુંક માપે રાખ થોડુંક.
300 લઈશ, બોલો.
સારું, એટલે આવવાનું છે ને?
હા.
હા, તે સારું, તું વાડીએ જા.
હા.
પાણી બાણી વાળજે, બરોબર?
હા,
સાંજે દાડી લઈ જાય છે.
વાંધો નહીં. આહા, પોગી ગયા માન વાડી. હવે કરવું પડશે પાણી ચાલુ. એટલે અહીંયા તો ખુરશી છે, મારે બેટું ઘડીક બેહવું છે. હમણે કરશું પાણી ચાલુ. આપડે તો દાડી ચાલુ જ રહેવાની છે ને. હા, પોગી ગયા હાલીને વાડીએ. બહુ ઠાક લાગ્યો છે, હુઈ જાવી ઘડીક. હા, શેઠ થી પાણી ઓળાણું નથી એટલે આપણને દાડીએ બોલાયા છે. મોટર ચાલુ છે, આગળ કામ જાજુ નહીં હોય, લે આટો મારતા હું. પાણી તો સારું આવે છે, લે મોઢું બોઢું ધોઈ નાખવા. આજ નાયા તો નથી. હા, મજા આવી ગઈ. લે હવે જવું પાણી વાળવા. આ માર બેટું થોડું ઊંડું. એટલે શેઠે જ બહુ જાજુ પાણી વાળ નાખ્યું છે. આપણે હવે જાજુ નહીં બાકી રહ્યું હોય. લે આગળ આટો જ મારું. આ પાણી પોગી ગયું છે, લે હું નાખું ફટાફટ વાળ લઉં. રહેતું નથી માર બેટું નાખવું. લે વાળું.
આ તડકામાં કામ કરવું કઈ હેલું છે? 2 રૂપિયા ઈમણામ આવે છે, પરસેવો વાળ દે છે. તગારું લઈને આવી ગયો. લે હવે નાકું જોઈ લો. અહીંયા નાકું તો ભરાઈ ગયું. લે વાળ લઉં પણ નાકું. કેટલું પાણી આવે, એ તગારા લઈ લઈને નાખવાના. શેઠ પાસે દાડી ડબલ લેવી પડશે. અહીંયા હવે ઠાક્યો. હામી ખીચડી સાયો દેખાય લે, અહીંયા જઈને પરો તો ખાવ. અહીંયા સાયો છે પણ બેહવાનું સારું છે. લે હા, મારા બાપ ઠાક્યો હવે. હા, ખરા તડકાનું પાણી વાળું આવું 200 રૂપિયામાં, એ કરતા ગામના ભૂસ મારતા તે સારું હતું. નથી વાળવું પાણી. ખરા તડકાની કોઈ દાડી નો કરું, નો જ કરું, મારા બાપ ગોતન નો કરું, કોઈ દી નો કરું. ગામના બૂસ મારવા એ કરતા હારા. હાલો હું હાલો ઘરે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. શેર નો થાય ચીટો કરો મારા ખલેલાવ.